જય સિદ્ધનાથ મહાદેવર મિત્રો, હું કાંતિરાજ રાઠોડ, ફિલ્મ સોન સતવારીનો ડાયરેક્ટર. અત્યારે હું ખંભાળિયા મારું પિક્ચર લાગ્યું છે સોન સતવારી વિજય ટોકીઝમાં. ત્યાં હું અત્યારે હાજરી આપી છે, જ્યાં રામભાઈ ટોકીના માલિક છે અને મારી સાથે કાંતિભાઈ નકુમ, જે સતવારા સમાજના પ્રમુખ છે અને ઘણી બધી સેવાઓ સમાજ માટે કરેલ છે. તો હું વાત કરાવું છું. કાંતિભાઈ નકુમ બે શબ્દો ફિલ્મ સોન સતવારી વિશે કહેશે.
પહેલાં તો ખાસ કરી અને કાંતિભાઈનું અભિનંદન આપું છું કે સતવારા સમાજની જે ઓળખ છે એ આખા દેશ લેવલે પિક્ચર દ્વારા તમે રજૂ કરી અને સતવારા જ્ઞાતિ શું છે એ માટે જે તમે પ્રયત્ન કર્યો છે એ માટે તમને અભિનંદન આપું છું. અને સતવારા સમાજ જે જૂનવાણી વિચારધારાને અનુસરીને અત્યાર સુધી પછાત વર્ગની અંદર જે આપણે નવા વિચારધારામાં જે આપણે લઈ જવા માગીએ છીએ એ જે તમે એમાંથી બહાર નીકળવા માટેનો જે પ્રયત્ન કર્યો છે એ માટે આપને અભિનંદન આપું છું. આજે સતવારા સમાજની અંદર જે જૂની રિવાજો હતા એ બધા નાબૂદ કરી કરીને અત્યારે નવો આપણો સમાજ ઊભો થાય અને જે અત્યારે હાલમાં આજે આધુનિક જમાનાની અંદર દારૂની જે કોઈ વ્યસન હોય, સમાજ આખો નહીં, અમુક વ્યક્તિઓ પીતા હોય, યુવાનો આજે અલગ રવાડે ચડી ગયા છે, એમાંથી નાબૂદ થાય. જે પિક્ચરમાં સંદેશ આપ્યો છે વ્યસન મુક્તિનો, એમાંથી બધા નીકળી જાય. વ્યસનની અંદર દારૂ, તમાકુ, ગુટખા એમાંથી નાબૂદ કરે અને સમાજની અંદર આપણા સમાજની ઓળખ આપે અને સેવાકીય પ્રવૃત્તિઓ કરે. ખંભાળિયાની વાત કરું તો હું આજે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી સતવારા સમાજમાં પ્રમુખ હતો. ખંભાળિયામાં ત્રણ વખત નગરપાલિકાનો પ્રમુખ પણ રહી ચૂકેલ છું અને સતવારા સમાજની અંદર આજથી અમે ઓગણીસો સિત્યાસીની અંદર સતવારા સમાજના સૌ પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત કરી હતી. તે અમે તેર સમૂહ લગ્ન મેં કર્યા છે અને મારા બીજા ગ્રુપની છે એ લોકોએ દસ સમૂહ લગ્ન કર્યા છે, જે ત્રેવીસ વર્ષથી સમૂહ લગ્ન દ્વારા આજે ગરીબ વ્યક્તિ હોય કે સામાજિકની અંદર જે પોતે ખર્ચ ન ભોગવી શકતે એવા દીકરા દીકરીના લગ્ન થાય એ પ્રમાણે અમે પ્રયત્ન કર્યો છે અને સમાજને આજે તમે સંદેશો આપ્યો છે એ માટે તમને ખાસ કરીને અભિનંદન આપું છું અને મારી શુભેચ્છા આપું છું.
Thank you Kantibhai. જય સિદ્ધનાથ મહાદેવર. અને બધાય મિત્રો સતવારા જ્ઞાતિને તો ખાસ કે આ ફિલ્મ જોવે હવે અને અન્યને પણ જોવાનું કહે. છેલ્લે ઘર દીઠ એક એક માણસો આવશે તો પણ આપણે એમ લાગશે કે આપણા સતવારા સમાજ આગળ છે, આપણી સાથે છે. અને અન્ય સમાજને પણ હાથ જોડીને વિનંતી કે આ પિક્ચર જોવા આવે. મહાદેવર મિત્રો, જય સિદ્ધનાથ.
નાખી દો.
હા, ખૂબ જ સેવ કરી.